નમસ્કાર, મારું નામ રાજપૂત દુદાભાઈ સવજીભાઈ, ગામ જેતડા, તાલુકો Tharad, જિલ્લો બનાસકાંઠા. હું પોતે એક ખેડૂત છું. આજથી 5 વર્ષ પહેલાં હું MA બીએડનો અભ્યાસ કરી, એના પછી અભ્યાસ કર્યા પછી મેં શિક્ષણ છોડી અને ખેતીમાં રસ લીધેલ છે. અત્યારે હું પોતે જ સ્વતંત્ર ખેતી કરું છું અને અત્યારે મારા ખેતરની અંદર હું રાયડો, એરંડા, ઘઉં, બાજરી આવા પાકોનું વાવેતર કરું છું. અને આના પહેલાં મારી પાસે એક બીજી કંપનીનું ટ્રેક્ટર હતું, એ ટ્રેક્ટર હાલ પણ છે. એ ટ્રેક્ટર હોવા છતાં પણ મેં આજે Mahindra કંપનીનું ટ્રેક્ટર લીધેલ છે. એ ટ્રેક્ટર 585 ફોર વ્હીલ 4 સિલિન્ડરનું ટ્રેક્ટર છે. છતાં પણ એની દમદાર તાકાત હોવા છતાં એને એવરેજ બહુ સારું છે. ટ્રેક્ટરની સાથે સાથે એની આરામદાયક સીટ છે. 4G system લાગેલ છે. 4G સિસ્ટમથી ખેડૂતને મોટો મોટો ફાયદો એ છે કે દરેક જગ્યાએ એને ક્ષણ ક્ષણની માહિતી મેળવી શકે છે કે મારું ટ્રેક્ટર ક્યાં ચાલે છે, કઈ રીતે ચાલે છે, કેટલું ડીઝલ છે, કેટલી માઇલેજ, આ અત્યારે કેટલી ગરમીમાં ચાલે છે, બધી માહિતી 4G સિસ્ટમથી મેળવે છે. વત્તા બીજું કે ટ્રેક્ટર 4 વ્હીલ હોવાથી ગમે પણ કોઈ પણ જગ્યાએ ગમે તેવું કામ, હાર્ડ કામ પણ થઈ શકે છે. આ સિવાય બીજું કે Mahindra માં અત્યારે 2 ક્લચ ઉપયોગ આપેલ છે. એક હાથ ક્લચ, ધારો કે આ ખેતીની અંદર છાણિયું ખાતર હોય છે, એને ફળવું હોય તો એના માટે એક ટોલી આવે છે. એ ટોલી ચલાવવા માટે છાણિયું ખાતર માટે સ્પેશિયલ અલગથી એક હાથ ક્લચ આપી છે. એનાથી એક તો ટોલાને કોઈ પણ જાતનો ઝાટકો આવતો નથી. એનાથી કોઈ પણ જગ્યાએ ધારો કે ખેતરનો શેઢો આવી ગયો તો ટ્રેક્ટરને ટોલાને ફરવાનું બંધ કરવું છે તો હાથ ક્લચ દબાવી દેવાની, પગ ક્લચનો કોઈ ઉપયોગ કરવાનો રહેતો નથી. બીજું કે એની હાઇડ્રોલિક કેપેસિટી તો બહુ સારી આપી છે. કેટલું પણ વજન, ધારો કે 2000 કિલો વજન આપણે ઊંચું કરવું છે તો આસાનીથી કરી શકે છે. એના સિવાય ધારો કે Mahindra ટ્રેક્ટરને રોટોવેટરમાં ચલાવવું હોય તો એની અંદર 3 સિસ્ટમ આપેલી છે. ધારો કે ટ્રેક્ટરની જે સ્પીડ છે એટલું જ ચલાવવું છે તો પણ ખેડૂત ચલાવી શકે છે, કે ટ્રેક્ટર ધીમું ચલાવી અને રોટોવેટર ઉતાવળું ફેરવવું છે એટલે સ્પીડથી ફેરવવું હોય તો પણ ફેરવી શકાય છે. ધારો કે ટ્રેક્ટરને સ્પીડથી ચલાવવું છે અને રોટોવેટર ધીમે ફેરવવું છે તો પણ ફેરવી શકાય છે. વત્તા ટ્રેક્ટરની અંદર ત્રણ પ્રકારના ગેર આપેલ છે, લો સ્પીડ, હાઈ સ્પીડ અને મીડિયમ. મીડિયમ પ્રકારનો એમાં ગમે તેવું હાર્ડ કામ હોય તો પણ ખેડૂત આસાનીથી કરી શકે છે, કારણ કે ટ્રેક્ટરની ગતિ ઓછી થઈ જાય છે અને લોડ વધારે ખમી શકે છે. વત્તા ફોર વ્હીલ હોવાથી ગમે તેવું ટોલું ભરેલું હોય, ખેતરની અંદર ગમે તે જગ્યાએથી બહાર લાવવું હોય, ગમે તેટલી વજન ભરેલું હોય તો પણ આસાનીથી તે ખેડૂત ટ્રેક્ટર બહાર લાવી શકે છે. અને બીજું કે પાવર સ્ટિંગ હોવાથી કોઈ પણ સાધન ચલાવવું હોય, ધારો કે ટ્રેક્ટરની આગળ હું પોતે જ અત્યારે બાજરી વાઢવાનું મશીન ધારો કે આવે છે તો એને ટ્રેક્ટરની આગળ લગાવવામાં આવે છે. એનાથી ટ્રેક્ટરના આગળના ટાયર ઉપર વજન આવી જવાથી ટ્રેક્ટરનો વાળવામાં બહુ તકલીફ પડે છે. આમાં પાવર સ્ટિંગ અને ફોર વ્હીલ ટ્રેક્ટર હોવાથી કોઈ પણ જગ્યાએ આસાનીથી ટ્રેક્ટરને ફેરવી શકાય છે. પાવર બ્રેક આપેલી છે. ખેડૂત આસાનીથી કોઈ પણ નાની કે નાનામાં નાની જગ્યા હોય તો પણ આસાનીથી એ જગ્યામાં ટ્રેક્ટરને ફેરવી શકે છે. બીજું કે ફોર વ્હીલ ટ્રેક્ટર હોવાથી ખેડૂત છે એને પલાવું ચલાવવા છે તો પલાવું ચલાવવામાં એટલો તો એને ફાયદો એ થાય છે કે ટ્રેક્ટર સામાન્ય પણ સ્લીપ મારી શકતું નથી, એનાથી ટાઈમનો બચાવ થાય છે અને ખેડ પણ ડબલ થઈ શકે છે. બીજું કે 585 ટ્રેક્ટર અમે આ સાલ લીધું, એની આગલી સાલ 575 ચલાવ્યું ટુ વ્હીલ, પણ ટુ વ્હીલ ચલાવવામાં કોઈ તકલીફ નથી પડતી. પણ ધારો કે ખેડૂતને સારી રીતે કામ કરવું છે અને સરળતાથી અને પૂરું ડીઝલનો ઉપયોગ કરવો છે તો ફોર વ્હીલ ટ્રેક્ટર લેવું તો મારું માનવું જરૂરી છે. એનાથી કારણ કે પણ કોઈ પણ જગ્યાએ ટ્રેક્ટર તમે ચલાવશો કે રેતી છે, માટી છે, પાણીની મિનિમમ ગારા જેવી જમીન હશે તો ટ્રેક્ટર આસાનીથી તમે બહાર લાવી શકશો અને ફોર વ્હીલ ચલાવવામાં તમને ટાઈમનો બચાવ થશે અને પૂરેપૂરો તમે ડીઝલનો ઉપયોગ કરી અને કામ મેળવી શકશો. બસ એ જ. એટલે હું તો દરેક ખેડૂતને એવું કહું છું કે બને ત્યાં સુધી અત્યારે Mahindra નું ટ્રેક્ટર ખરીદો અને એ પણ ફોર વ્હીલ લ્યો તો તમને દરેક જગ્યાએ ગમે એવું કામ હશે તો સરળતાથી તમે પાર કરી શકશો. તેમાં જોડાવાનું કારણ કે MA B.Ed મેં અભ્યાસ કર્યો, હું આપણે એનામાં જોડાઈ રહ્યા હોત તો કે એક સામાન્ય શિક્ષકની નોકરી મેળવી શકતા હોત, પણ નહીં કે આપણે ખેતી તો કે ખેતી આપણે સ્વતંત્ર ધંધો છે, આપણા બાપ દાદાની ખેતી છે, આપણે જે આપણી ઈચ્છા મુજબ આપણે ખેતી કરી શકીએ છીએ, આપણી આવક આપણી મરજી માફક કે આપણે વ્યવસ્થિત મજૂરી કરી પૂરો ટાઈમ મજૂરી કરીએ તો એની અંદર આવક પણ સારી એવી મેળવી શકીએ છીએ. વત્તા સ્વતંત્ર ખેતી, આપણે આપણી રીતે ખેતી કરી અને આપણી રીતે સ્વતંત્ર જીવન જીવી શકીએ છીએ. પહેલાંમાં નોકરી કરીએ તો ફિક્સ ટાઈમમાં આપણે જવું પડે છે, અમે ખેતીમાં જોડાયેલા છીએ તો આપણે સ્વતંત્ર રીતે અમે જીવન જીવી શકીએ છીએ. યુવાનોને બસ એ જ કહેવા માગું છું કે શિક્ષણ એ મેળવવું જરૂરી છે, શિક્ષણ એ આપણા જીવન માટે જરૂરિયાત મુજબ છે, પણ કે નહીં આપણે સ્વતંત્ર અને આપણી રીતે જીવન જીવવું છે તો એક સારી એવી ખેતી અત્યારે તો આપણે આપણી મરજી માફક સારી એવી ખેતી મજૂરી કરીને કરી શકીએ છીએ અને ખેતીમાંથી સારી એવી આવક મેળવી શકીએ છીએ અને સ્વતંત્ર જીવન જીવી શકીએ છીએ. એટલે ખેતી કરવી એ આપણા માટે એ આપણી રોજિંદા જીવન જીવી છે. બીજું તો આ ટ્રેક્ટર લેવું મારું માનવું એવું છે કે દરેક જગ્યાએ તમને સારી રીતે મુનાફો મળી રહેશે. એનું છે પાવર સ્ટિંગ છે, એ સીટ છે, આ હાથ કલચ છે, ગેર સિસ્ટમ છે, બધી રીતે ટ્રેક્ટર કોઈ પણ વસ્તુ આમાં ઘટતી નથી. જે ખેડૂતને જે જરૂરિયાત છે એ ટ્રેક્ટર આ કંપનીએ આ ટ્રેક્ટરમાં પૂરી કરેલી છે. એટલે મારું કહેવું એવું છે કે અત્યારે જો કોઈ ટ્રેક્ટર નવું લેવા માગતા હોય તો એક વખત Mahindra ટ્રેક્ટરનો અનુભવ કરી, અરે એવું જ નથી કહેતો હું લઈ લ્યો, પણ તમે બીજા ખેડૂત જોડે હોય તો એ ટ્રેક્ટર ઉપર તમે જઈ એ ટ્રેક્ટરની ચકાસણી કરો, ચલાવો, પછી તમે તમારી રીતે એવું લાગે કે ના આ ટ્રેક્ટર લેવા જેવું છે. હું તો કહું જ છું, પણ કે તમે તમારી રીતે ચેક કરી અને આ ટ્રેક્ટરને અને તમને એના એ ટ્રેક્ટર જાતે ચલાવશો એ વખતે તમને જ થાય છે કે ના ટ્રેક્ટર બરોબર છે, અને તમે લેવા પણ બનશો કે ના મારે લેવું જ તો આ જ ટ્રેક્ટર લેવું છે. મેં પણ બીજી કંપનીના ટ્રેક્ટર ચલાવ્યા છે. આ ટ્રેક્ટર લેવું તો એના પહેલાં મેં ઘણા ટ્રેક્ટર ખેડૂતો પાસે જઈ માહિતી લીધી, મેં ખુદ જાતે ચલાવ્યું, ટુ વ્હીલ ચલાવ્યું વર્ષ, એ ટુ વ્હીલ ચલાવી પાછું હવે ફોર વ્હીલ લીધું. આના પણ ઘણા ખેડૂતો પાસે અનુભવ લીધા, શોરૂમમાં જઈને મુલાકાત કરી, દરેક જગ્યાએ મુલાકાત કરી. એના પછી મને એવું લાગ્યું કે ના ટ્રેક્ટર હાલ નવું લેવાનું થતું હોય તો ફોર વ્હીલ લેવું હોય તો ટુ વ્હીલ લેવું હોય તો પણ Mahindra લ્યો. એનું કારણ છે કે એવરેજ આપશે, કામ આપશે અને આરામદાયક, તમને ચલાવવામાં પણ મજા આવશે.